નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના. June nineteen. ઉંમરનો તમારે મન શો અર્થ છે? વૃદ્ધ થવાનો તમને ડર લાગે છે કે તમે એવી વ્યક્તિ છો જે જીવનની મોટી ફાળમાં બધું જ એકીવારે અંગીકૃત કરીને ચાલે છે અને જાણે છે ને સમજે છે કે યૌવનનો ઝરો પોતાની ચેતનામાં છે. તમે તમારું મન યુવા, તાજગીભર્યું, સજાગ રાખો છો ત્યારે વૃદ્ધ થવા જેવી કોઈ બાબત રહેતી નથી. જીવનમાં તમને ઘણા બધા રસ હોય અને જીવનને તમે પૂરેપૂરું માણતા હો ત્યારે તમે ઘરડા શી રીતે થવા માંડો? મનુષ્યો જ્યારે સિત્તેર વર્ષને જીવનની પરાકાષ્ઠા માને છે ત્યારે તે પોતાની મર્યાદા બાંધે છે. ઘણા લોકો માટે તો એ હજી શરૂઆત જ હોઈ શકે, જ્યારે તેઓ જીવનની અદ્ભુતતા પ્રત્યે જાગૃત થાય છે અને એ જાગૃતિમાં એનો આનંદ માણવા માંડે છે. વૃદ્ધ ઉંમરના બધા વિચારને દૂર હટાવી દો. આ એક આખા જગતને મૂર્ત થયેલો વિચાર છે જે એટલો બધો દ્રઢ અને શક્તિશાળી છે કે એને તોડવાનું અતિ દુષ્કર છે. ઉંમર વિશેના તમારા વિચાર નવેસરથી ગોઠવવાનું હવે શરૂ કરી દો. આપનો આજનો દિવસ શુભ રહે.